હલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. તો અત્યારે આપણે આવી ગયા છે આપણા ખેતર ઉપર, જ્યાં આપણે કરેલી છે દૂધીની ખેતી. તો મિત્રો, આપણે મે મહિનામાં મેં તમારા મેં વિડીયો મૂકેલો હતો કે કઈ રીતે દૂધીની ખેતી કરાય અને કયા ટાઈમમાં કરવાથી આપને સારું ઉત્પાદન કરતાં વિશેષ સારો ભાવ મળી રહે અને તેમના કેવી રીતે વાવી અને કયું અંતર રાખવું, કયું બિયારણ વાપરવું વાપરવું તેમના વિશે આપણે વિડીયોમાં વાત કરેલી હતી. અને અત્યારે મે અને જૂન ને આજે ચાર કે પાંચ તારીખ થઈ ચૂકી છે. તો આજે આપણે વાત કરશું કે તેમાં હવે કયું ખાતર આપવું. આપણું જે દૂધીના જે આપણે બી વાવ્યું હતું એમના આજે બારથી તેર દિવસ થઈ ચૂક્યા છે અને આજ બાર તેર દિવસ પછી આપણે ત્રણ ખાતરો અહીંયા લાવેલા છીએ, જેમાં એક ફર્ટિલાઇઝર, એક આપણે કમ્પોસ્ટ ખાતર છે જે અળસિયાથી આપણે બનાવીએ છીએ, જે શેડવીને ઓરિજિનલ રીતે તે ખાતર છે, અને એક ડીએપી ખાતર છે. તો શકો છો આપણે અળસિયાથી બનાવેલું ભરભરું ખાતર છે. અને એક આપણી પાસે છે આ સલ્ફર, નેવું ટકા સલ્ફર છે આપણી પાસે, જે આપણે થોડું આમાં ભેળવી દીધું છે અને થોડું મેં એક અનુભવ કરવા માટે આપણા પાસે રાખેલું છે, અને બાકીનું છે આપણી પાસે ડીએપી. તો મિત્રો, આપણે હવે એક એવું ટેસ્ટિંગ કરવા કે વિડીયોમાં કદાચ આજ સુધી ગુજરાતમાં કોઈ આવું ટેસ્ટિંગ નહીં કર્યું હોય કે કોઈ વિડીયોમાં કદાચ મેં જોયું નથી. તો આપણે એવા પાંચ પાંચ રોપા, કારણ કે આપણે ડ્રીપમાં કરીએ છીએ, ડ્રીપમાં તમામ બકાલો આપણે જે કાંઈ રોપા વાવેલા છે, જેમાં દૂધી છે, કારેલા છે, તુરિયા છે અને કાકડી છે, અને કે કાકડી એટલે કે આરિયા છે. તો આ તમામ બકાલું આપણે જે વાવેલું છે તે ડ્રીપમાં વાવેલું છે અને જેમનું અંતર આપણે કોકનું ચાર ફૂટ છે, ઘણાનું ત્રણ ફૂટ છે, દોઢ ફૂટ છે, અને આ અંતરે આપણે અલગ અલગ બકાલું કરેલું છે. તો આપણે આપણને એક વાતનો તો ખ્યાલ છે કે જે ચાર ફૂટના રોપાનું હોય, જે દૂરી હોય તે એક રોપાએ જે ખાતર નાખેલું હોય તે બીજા રોપાને મળવાનું નથી, કારણ કે ડ્રીપ છે. જો પાણી વહેતું હોય, કેરામાં જતું હોય તો આપણે અહીંનું પાણી નીચે જાય એટલે એને મળી જતું હોય છે. એટલા માટે આપણે એક એવો અનુભવ પહેલાં એવો અનુભવ કરવાનો છે કે પહેલાં આપણે ડીએપી નાખશું પાંચ રોપામાં અને આપણે એનો ગ્રોથ જોઈશું કે પાંચ રોપામાં ડીએપી ખાતર નાખીએ આપણે ઉપરથી, પાયામાં નહીં, પણ જ્યારે આપણે મોલા એટલે કે આપણો જે છોડવો હોય જે દસ દસથી પંદર દિવસનો થઈ જાય ત્યારે આપણે માપ પ્રમાણે સપટી સપટી નાખશું અને ત્યાર પછી આપણે સપટી સપટી ફોસ્ફરસ ફર્ટિલાઇઝર નાખવાનું છે.
જે સલ્ફર નાખવાનું છે તે સલ્ફર નાખીએ અને આપણે જોઈએ કે આપણને રિઝલ્ટ શેમાં મળે, અને આપણું અળસિયાનું ખાતર પણ સાથે નાખશું અને જોશું કે પંદર રોપામાં કયા રોપાનું વધારે આપણને ગ્રોથ જોવા મળે છે, રિઝલ્ટ સારું મળે છે. અને બાકીના બધામાં આપણે ત્રણેય વસ્તુ મિક્સ કરી અને બધા રોપામાં નાખવાનું છે. તો આવો પહેલાં આપણે ડીએપી એક એક સપટી બધી જગ્યાએ નાખી દઈએ પાંચ રોપામાં. તો મિત્રો જો આપણું ડીએપી અહીંયા તૈયાર છે અને પહેલાં આપણે ડીએપી પાંચ રોપામાં નાખશું, જેથી કરીને આપણને અનુભવ થાય કે કેવું રિઝલ્ટ ડીએપી આપણને આપશે. તો પહેલો રોપો આપણો અહીંયાથી સ્ટાર્ટ થાય છે. તો પહેલાં આપણે એક સપટી અહીંયા ડીએપી નાખી દઈએ, એક સપટી અહીંયા નાખી દઈએ. ત્યાર પછી બે રોપા થયા, ત્રીજો, આ ચાર અને આ પાંચ. તો મિત્રો આ પાંચ રોપામાં આપણે ડીએપી ઓલરેડી નાખી દીધું છે. હવે આપણે નાખવાનું છે એમાં બીજું ખાતર. તો મિત્રો આપણે હવે આ સલ્ફર તે આમાં લઈ લઈએ છીએ, કારણ કે ડીએપી જેટલું પ્રમાણ સલ્ફરનું હોતું નથી, સલ્ફરને પ્રમાણમાં ઓછું રાખવું પડે છે, એટલા માટે આપણે એટલું જ લીધું છે. અને તે પણ આપણે આગળના પાંચ રોપામાં આપણે નાખશું, જેથી કરી આપણને ખબર પડે કે ડીએપી કરતાં સલ્ફરનું પ્રમાણ. તો આપણે આ પાંચ રોપામાં પહેલો રોપો ચપટી સલ્ફર નાખી દઈશું. ત્યાર પછી આ બે નંબરના રોપામાં, ત્યાર પછી ત્રણ નંબરના રોપામાં અને આ ચાર નંબરમાં, અને લાસ્ટમાં આ પાંચમા નંબરનો રોપો. તો મિત્રો આપણે આ રીતે પાંચમાં ડીએપી નાખી દીધું છે અને પાંચ રોપામાં નાખી દીધું છે સલ્ફર. તો હવે આપણે અનુભવ કરશું કે કયા રોપાનો કેવો ગ્રોથ થાય છે. અને હવે આપણે ત્રણેય ખાતર, જે અળસિયાનું કમ્પોસ્ટ ખાતર છે આપણું, યાની દેશી ખાતર, સાણિયું ખાતર ગણીએ છીએ, સરખી રીતે સડે શેડવેલું. હવે આપણે એને એમાં પહેલાં આપણે સલ્ફર અને ડીએપી મિક્સ કરી દઈશું અને આખા ખેતરમાં, એટલે કે આપણું આ બે વીઘાનું જે ખેતર છે, બંને બે વીઘામાં આ ત્રણે ખાતર મિક્સ કરી અને આપણે નાખશું. તો મેં પહેલેથી આમાં સલ્ફર મિક્સ કરી દીધું હતું.
તો એ થોડુંક આપણી પાસે વધ્યું છે તો આપણે આમાં મિક્સ કરી દઈએ. અને હવે આપણે નાખી દઈશું આમાં ડીએપી. હવે આ ત્રણેય ખાતર ભેળા કરી અને આપણે આ રોપામાં જે પંદર દસથી પંદર દિવસના રોપા થયા છે એમાં નાખી દઈશું. અને આપણે પછી રિઝલ્ટ જાણવાનું છે કે એકલું ડીએપી નાખ્યું એનો ગ્રોથ સારો છે, એકલું સલ્ફર નાખ્યું એનો ગ્રોથ સારો છે, કે ડીએપી, સલ્ફર અને આપણું સાણિયું દેશી ખાતર ત્રણેય મિક્સ કરી અને જે વસ્તુ જે ખેતરમાં નાખ્યું છે કે જે છોડમાં નાખ્યું છે તે છોડનો ગ્રોથ કેવો છે, એ ત્રણેય વસ્તુનો ગ્રોથ આપણે એક જ ખેતરમાં એક જ ટાઈમે પાણી આવવાનું છે અને આપણે જોવાનો છે, જેથી કરી અને મારા ખેડૂતો સુધી યોગ્ય માહિતી પહોંચી જાય અને ભવિષ્યમાં મારો ખેડૂત છે તે આવા પ્રયોગ કરી અને પોતાની સદ્ધર ખેતી બનાવી શકે. મિત્રો, હું તો હવે તમને સત્ય હકીકત એક વાત કરી દઉં તો હું દર વર્ષે આ ત્રણેયનું મિશ્રણ કરી અને મેં મારા પોતાની રીતે અનુભવ કરી લીધેલા છે. તો દર વર્ષે મિત્રો આ રીતે ત્રણેય વસ્તુનું મિશ્રણ કરી અને હું આપું છું અને મને એમાં બહુ જ બહુ જ એટલે ઘણી સફળતા મળે છે કે એમના માટે શબ્દો અમુક હોય અમુક ન હોય, પણ મને ખૂબ જ સફળતા મળે છે, એનો ગ્રોથ પણ સારો થાય છે. અને આપણે છેલ્લો સાહ એક એવો રાખવાનો છે, એમાં બિલકુલ કોઈ જાતનું ખાતર નાખવાનું નથી, કોઈ પણ જાતનું ડીએપી નથી નાખવાનું કે સલ્ફર નથી નાખવાનું, યુરિયા નથી નાખવાનું કે કોઈ બીજી ફંગીસાઇડ નથી નાખવાનું, કારણ કે સલ્ફરમાં ફંગીસાઇડ આવી જાય છે એટલે પણ એ આપણે એક સાહમાં નથી નાખવાનું. એટલે આપણને ખબર પડે કે આ ખાતરોનું કેવું પરિણામ મળે છે અને ખાતર નાખ્યા વગરના સાહનું કેવું પરિણામ મળે છે અને ગ્રોથમાં કેટલી ફેર પડે છે. તો આપણે આવતા પાંચથી છઠ્ઠા વિડીયોમાં પાંચથી છઠ્ઠા વિડીયોમાં આપણને ખબર પડી જશે કે એક સાહ કેવો થયો છે, બાકીનું ખેતર કેવું થયું છે અને દસ રોપા કેવા થયા છે. તો પહેલાં મિત્રો આપણે હવે તમામ ખેતરમાં આપણા ત્રણેય વસ્તુ ખાતર છે, જેમાં આપણું દેશી ખાતર છે, ડીએપી ખાતર છે અને સલ્ફર છે. આ ત્રણેય ખાતર મિક્સ કરી અને આપણે હવે આખા ખેતરમાં નાખવાનું છે, જેથી કરીને આપણને પાંચથી છ દિવસમાં એનું રિઝલ્ટ મળી જાય કે સાત સાતથી આઠ દિવસમાં મળી જાય. જેવું એમનું રિઝલ્ટ મળશે એવો હું નવો વીડિયો તમારા સુધી લાવીશ અને તમને પણ ખ્યાલ પડશે કે કેવા કેવા ફાયદા આમાં કઈ રીતના થાય છે. અને આગળ તમે ભવિષ્યમાં તમારા ખેતરમાં કરો તો લાઈવ પ્રૂફ તમને મળી રહે, તો તમને પણ સંતોષ થાય કે ચાલો મેં પણ મને સો ટકા સફળતા મળશે. આ માટે મિત્રો આપણે આવા લાઈવ પ્રોગ્રામ કરતા રહીએ છીએ. કદાચ ક્યારેક એમાં સફળતા મળે તો એ તમારી સામે લાવું છું, નિષ્ફળતા મળે તો પણ તમારી સામે લાવું છું, કારણ કે તમને ખબર પડવી જોઈએ કે ખરેખર આમાં આપણને સફળતા મળશે કે નહીં. કારણ કે જેવો હું ખેડૂત છું એવા જ તમે મારા ખેડૂત મિત્રો છો. કોઈ મોટો બિઝનેસમેન કે કરોડપતિ કે અબજોપતિ જેને ખેતીના ખરની ખબર નથી તે આપણો વિડીયો કાંઈ જોવાનો નથી અને આપણે એને બતાવવોય નથી. મારે તો હું કેટલો પ્રગતિ કરી શકું છું, મારા ખેડૂત મિત્રો કેટલી પ્રગતિ કરી શકે છે, એમના માટે જ મારે વિડીયો બનાવવા છે, નહીં કે મોટા બિઝનેસમેનો કરોડપતિ કે મારે કરોડપતિ, કારણ કે આમાં કંઈ વિડીયો બનાવીએ કરોડપતિ થવાય નહીં. એ તો મારી ખેતી ને મારી ધરતીમાં જ મને કરોડપતિ કે રોડપતિ જે બનાવવો હોય તે બનાવી શકે, બાકી કોઈની તાકાત નથી કે મને આગળ વધારી શકે મિત્રો. પણ મા મને અને મારા ખેડૂત મિત્રોને સાચી સત્ય હકીકત, કયું ખાતર, કઈ દવા કઈ રીતે વાપરવી તેમની જાણકારી મળી રહે, કેવા કેવા ખેતીના સંશોધનો થાય છે, કેવી કેવી ખેતીમાં સફળતા મળતી હોય છે તેમની માહિતી તમારા સુધી પહોંચાડવાની હું સો ટકા પ્રેક્ટિકલ રીતે અનુભવ કરી અને એ અનુભવ તમારી સમક્ષ મૂકીશ. એટલા માટે મિત્રો હવે પાંચ છ દિવસ પછી આપણો નવો વિડીયો આવી જશે કે સાત દિવસ પછી કે આપણને દૂધીના રોપામાં કે આ ત્રણે ખાતર નાખવાથી અલગ અલગ કઈ રીતે રિઝલ્ટ મળ્યું છે અને ત્રણે મિક્સ કરીને કેવું રિઝલ્ટ મળ્યું છે તમારી સામે હું લાવીશ. ત્યાં સુધી બધા મિત્રોને જય સ્વામિનારાયણ.